નમસ્કાર મિત્રો, સાથ જય હિન્દ. આજ બહુ અગત્યનો અને સંવેદનશીલ ટોપિક, સંવેદનશીલ સરકારમાં, કે આજે ગુજરાતમાં ખરેખર શું ચાલી રહ્યું છે અને યુવાનોના ભવિષ્ય સાથે કેવી રમત રમાઈ રહી છે અને શિક્ષણનું મહત્વ શું, વનરક્ષકની ભરતીમાં આવું કેમ, tet tat ના શિક્ષકો રોડ ઉપર કેમ? નમસ્કાર. આજે બહુ બધા આ પ્રશ્નો છે ત્યારે વાત કરવી છે ગુજરાતના યુવાનો કઈ ઊંઘમાં સૂઈ રહ્યા છે, ગુજરાતના યુવાનો કયા સપના જોઈ રહ્યા છે. આજે નીટ લેવલના જો પ્રશ્નપત્ર ફૂટતા હોય, નીટ લેવલની પરીક્ષામાં જો કૌભાંડો થતા હોય, તો આજે ભારતનું ભાવિ ક્યાં જઈ રહ્યું છે અને એની સાથે આજે આ સરકાર શું કરી રહી છે? સૌથી મોટો પ્રશ્ન, યુવાનોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે ત્યારે આ પેઢી કયા વહેમમાં જીવી રહી છે? સૌથી અગત્યની વાત કરવી છે વનરક્ષકની પરીક્ષા, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા ગઈ. આ પરીક્ષા એક તો પહેલા તો ગુજરાતમાં છે ને અત્યારે સ્થિતિ એટલી કથળતી સ્થિતિ છે, તારીખ બહાર પાડે ને પછી 2 વર્ષે પરીક્ષા આવે, યુવાનો 2 વર્ષ રટ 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 કરે, મહેનત કરે, પરીક્ષાની તારીખ જાહેર થાય, નવી સિસ્ટમ એ તાત્કાલિક અમલમાં આવી જાય, એ નવી સિસ્ટમ પ્રમાણે પરીક્ષા આપવાની, ફેબ્રુઆરીમાં પરીક્ષા લે, જુલાઈમાં પરિણામ આવે, પ્રાઇવેટ કંપનીને કોઈને સોંપવામાં આવે પરીક્ષા લેવાનું. નવી પદ્ધતિથી ખૂબ સરાહનીય પ્રયાસ કહી શકાય કે ભ્રષ્ટાચારને રોકવા માટે, પ્રશ્નપત્ર ફૂટતા રોકવા માટે એક સારો પ્રયાસ કર્યો. તો પેપર કાઢવામાં છબરડા, પેપર કાઢવાના છબરડા માટે પહેલા તો પરીક્ષાની તારીખ આવે, પરીક્ષા લાવવા માટે આંદોલન કરવાના, પરીક્ષા આવ્યા પછી પરીક્ષા માટે આંદોલન કરવાના, પરીક્ષા આપ્યા પછી પ્રશ્નપત્ર સુધારવા માટે આંદોલન કરવાના, પ્રશ્નપત્ર સુધાર્યા પછી પરિણામ માટે આંદોલન કરવાના અને પરિણામ આવ્યા પછી પરિણામને યોગ્ય રીતે રજૂઆત કરવા માટે આંદોલન કરવાના. કે ગુજરાતના યુવાનો ક્યાં સુતા છો તમે બધા? કેમ તમારા મગજની અંદર પીડા નથી થતી? આજે તમે જોઈ શકો છો tet tat માટે શિક્ષકો લડી રહ્યા છે. ટેટ ટાટની પરીક્ષા લીધા પછી ભરતી જાહેર નહોતી કરી તો વારંવાર ગાંધીનગરના ધક્કા ખાઈ રહ્યા છે, વારંવાર સરકારને જાગૃત કરી રહ્યા છે. આજના યુવાનનું કામ છે કે જ્યાં જ્યાં ખોટું થાય, જ્યાં જ્યાં અન્યાય થાય, ત્યાં ત્યાં લડવું પડે, ત્યાં ત્યાં રોડ પર ઉતરવું પડે, ત્યાં ત્યાં સરકારને જગાડવી પડે, ત્યાં ત્યાં કોર્ટનો સહારો લેવો પડે. જો આજે યુવાન નહીં જાગે તો આ યુવાનનું ભવિષ્ય ધૂંધળું છે, કારણ કે આ લોકો તો ફક્ત અને ફક્ત લૂંટવા બેઠા છે. અને આ પરિસ્થિતિની અંદર યુવાન શું કરી રહ્યો છે? યુવાન કેમ ઘરની બહાર નથી નીકળતો? તમે પોતાની જિંદગીના આટલા આટલા વર્ષ પરીક્ષા પાછળ બગાડો છો, આટલી આટલી તૈયારી કરો છો, તમારા ધંધા વ્યવસાયને છોડી દીધા છે, તમારા મા બાપના તમારા સપના અને તમારા સપના પૂરા કરવા માટે અમુક ઉંમર સુધી મા બાપ મહેનત કરી રહ્યા છે, ત્યારે એ ગુજરાતના યુવાનો તમે ક્યાં સૂતા છો? કેમ તમારો અંતરાત્મા નથી જાગતો? લડવી પડશે, રોડ પર ઉતરવું પડશે.
એક તો પરીક્ષાની અંદર આટલા આટલા પ્રશ્નોની અંદર છબરડા થાય, વારંવાર કહેવામાં આવે ત્યારે છબરડા સુધારવામાં આવે, એ છબરડા સુધાર્યા પછી પણ પૂરેપૂરું ન સુધારીને ઉમેદવારોના કહેવા પ્રમાણે હજુ પણ પ્રશ્નપત્રની અંદર ભૂલ છે, ત્યારબાદ સુધારો કરીને રિઝલ્ટ જાહેર કરવામાં આવે. અરે મારે કહેવું એટલું છે કે તમે રિઝલ્ટ જાહેર કરો છો તો આ બધો સુધારો કર્યા પછી ઉમેદવારના માર્ક્સ તો જણાવો, તમે શું છુપાવવા માંગો છો? અને વનરક્ષકની પરીક્ષા આપનાર જ નહીં, tet tat ની પરીક્ષા આપનાર જ નહીં, સચિવાલયની પરીક્ષા આપનાર જ નહીં, બધા યુવાનો પોતાના હક માટે કેમ લડતા નથી દેખાતા? કેમ ઘરમાં કરીને સૂતા છો તમે બધા? તમને એમ છે કે સપનાનો રાજકુમાર આવશે, કોઈ લડશે, યુવરાજસિંહ આવશે, યુવરાજસિંહ લડશે, બીજા નેતાઓ આવશે, બીજા નેતાઓ લડશે અને આપણને નોકરી મળી જશે, તો ભૂલી જાઓ, આની સામે લડવું પડે. અન્યાય સામે એક યુવાન લડી શકે એને જ યુવાન ગણી શકાય. જે અન્યાય સામે અવાજ ના ઉઠાવી શકે, જે આંદોલન ના કરી શકે, જે પોતાની પીડા કહી ના શકે, જે પોતાના હક માટે ના લડી શકે, જે ખોટું થાય એના માટે ના લડી શકે, જે અવાજ ના ઉઠાવી શકે, જે ઘરમાં બેસીને બીજા અવાજ ઉઠાવે એને સપોર્ટ ના કરી શકે, જે સોશિયલ મીડિયાની અંદર તમારી વાત રજૂ ન કરી શકે, તમે યોગ્ય પ્લેટફોર્મ પર આવીને તમારી સાથે થતા અન્યાયને રજૂ ન કરી શકો ને તો તમે યુવાન કહેવાને લાયક નથી. તો યુવાનીનો કોઈ મતલબ નથી. તમારી કરતો તો વૃદ્ધો સારા, જે કમસે કમ પોતાના હક માટે અને અધિકાર માટે લડે તો છે. અહીંયા હક માટે લડવું પડશે. અને હું એમ નથી કહેતો પોતાના હક માટે, જે જે વ્યક્તિ હક માટે લડે છે એને તમે ઘરે બેઠા સોશિયલ મીડિયાના માધ્યમથી સહકાર આપી શકો છો. એક નાનકડો એવો વીડિયો બનાવીને સહકાર આપો છો અને આપવો પડશે, કારણ કે આજે તમારી પરીક્ષામાં થયું છે, કાલે બીજાની પરીક્ષામાં થશે. અને ખાસ વનરક્ષકની પરીક્ષામાં હું કહેવા માંગુ છું કે તમે કદાચ સરાહનીય પ્રયાસ કર્યો છે, પ્રામાણિક પ્રયાસ કર્યો છે કે ભ્રષ્ટાચાર ન થાય, તો આટલા બધા છબરડા શા માટે? પરિણામમાં આટલી બધી વિસંગતતા શા માટે? શા માટે તમે આ વિસંગતતાને દૂર નથી કરતા? શા માટે તમે વિદ્યાર્થીઓના માર્ક સહિત જાહેર કરો ને? વાંધો શું છે? અરે દરેક વિદ્યાર્થીને જાણવાનો અધિકાર છે કે કેટલા માર્ક્સ આવ્યા છે, કેટલા માર્ક્સે કટ ઓફ અટક્યું છે, કેટલા લોકોને તમે બોલાવ્યા છે, મારી કરતા વધારે માર્ક કોને છે, ઓછા માર્ક કોને છે, મારી ફાઇનલ આન્સર કી પ્રમાણે મારે માર્ક્સ કેટલા છે, કેમ એ ન જાણી શકે? કેમ તમે ડાયરેક્ટ લિસ્ટ આપી દો? કેમ ડાયરેક્ટ લિસ્ટ આપી દો કે આટલા વ્યક્તિઓને ગ્રાઉન્ડ માટે આવવાનું છે? તો ખબર કઈ રીતે પડશે કે મારે કેટલા માર્ક છે, જેનું નામ આવ્યું એને કેટલા માર્ક છે? વાંધો શું છે? તમને માર્ક્સ આપવામાં, માર્ક સાથે લિસ્ટ આપવામાં વાંધો શું છે? આ થઈ શું રહ્યું છે ગુજરાતને? દરેક પરીક્ષાના, મોટા ભાગની પરીક્ષાના પેપર ફૂટે, નીટ લેવલની પરીક્ષામાં પણ આવી આશંકા.
વનરક્ષકમાં માર્ક્સ રજૂ ન કરવામાં આવે, છબરડાઓ સુધાર્યા પછી પણ હજી અમુક ભૂલો રહી જાય, તો આ ઉમેદવાર જિંદગીના આટલા વર્ષ આપે છે. સરકાર સમજો, તમે 10 વર્ષ આપીને ચૂંટણી આપીને નેતા બની જાઓ છો, 10 વર્ષ તમે લડો છો, તમે કોઈ પરીક્ષા નથી આપતા, જિંદગીના વર્ષ એટલા બધા નથી બગાડતા, અને તમને જનતાએ ચૂંટીને મોકલ્યા છે. એટલા માટે ચૂંટીને મોકલ્યા છે કે આવા કૌભાંડ ન થાય, એટલા માટે ચૂંટીને મોકલ્યા છે કે ટીઆરપી ગેમ જેમ જેવી ઘટનાઓ ન બને, હરણીકાંડ જેવી ઘટનાઓ ન થાય, મોરબી જેવી દુર્ઘટનાઓ ન થાય. એ ધ્યાન રાખવાની જવાબદારી એક નેતા તરીકે તમારી છે. પણ તમે તો લોકોને છાવરી રહ્યા છો, આ ભૂલ કરનારને સજા નથી આપી રહ્યા. અરે ઉમેદવારોના ભવિષ્ય સાથે છેડા કરવાનું રહેવા દ્યો. આ યુથ છે, યુથ ધારે તો શું ન કરી શકે? અરે હું તો યુથને યુથ કહેવાને લાયક જ નથી ગણતો, જે પોતાના હક માટે, જે પોતાના અધિકાર માટે નથી લડી શકતા. આ સમય છે દરેક વ્યક્તિ વિડીયો બનાવો કે આવું શા માટે, ટ્વિટરમાં ટ્રેન્ડ ચલાવો, યુટ્યુબના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી. ફક્ત જન્મદિવસની પોસ્ટ શેર કરવાથી કંઈ નહીં થાય. જ્યાં જ્યાં ખોટી ઘટના ઘટે છે એની પોસ્ટ શેર કરો. જો તમારે દેશને બદલવો છે તો આ યુથ બદલી શકે છે. નચિકેતા જેવા યુવાનો હોવા જોઈએ, સ્વામી વિવેકાનંદ જેવા યુવાનો હોવા જોઈએ. યુવાનોની અંદર જોશ હોવું જોઈએ, જુનૂન હોવું જોઈએ. અરે અહિંસાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની રજૂઆત કરવાથી, એક સંગઠનથી શું થઈ શકે એ યુવાન જાણે છે. તો આજે ઘરમાં બેસીને સપના જોવાનો મતલબ શું છે? tet tat લડત હોય તો બસ. એટલે 78,000 પાસ છે tet tat લડતની અંદર તમે ઘરમાં ઘૂસીને શું કરો છો? તમે તમારી લડત નથી લડી શકતા. અરે લડત લડવા માટે બહાર નથી નીકળી શકતા. અરે આજનો યુવાન મજબૂર કોઈ રીતે હોય જ ના શકે. યુવાન ધારે તે કરી શકે. સારા કર્મ કરો, સારા લોકો તમારી સાથે જોડાતા જશે. સારી વાત રજૂ કરો, સારા લોકો તમને તમારી સાથે સાથ સહકાર આપતા રહેશે, તમને મદદ કરતા રહેશે સારા લોકો. પણ સારા કર્મ કરો અને એ યુવાને કરવું પડશે. દેશને બદલવો છે, દેશને સારો બનાવવો છે, દેશને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવો છે, ઉમેદવારોના ભવિષ્યને ઉજળું બનાવવું છે, તો ઉમેદવારોએ ખુદની લડાઈ ખુદ લડવી પડશે. યુવાનોએ આગળ આવવું પડશે. 78,000 ઉમેદવારો પાસ હોય અને રોડ ઉપર ફક્ત 2,000 ઉમેદવારો આવે પોતાના હક માંગવા માટે. અરે ઘરે બેઠા ભલા માણસો તમે 78,000 ટ્વીટ ના કરી શકો, લાંછન છે તમારી યુવાની પર. આ વનરક્ષકની જેટલા લોકોએ પરીક્ષા આપી છે, વિનંતી કરું કે એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં તમે ફેલાવો કે અમારી સાથે અન્યાય શા માટે, ક્યારે રજૂ કરશો માર્ક્સ, ક્યારે બતાવશો અમને અમારા માર્ક્સ. એક તમારી રજૂઆત કરો ને. લોકશાહી છે, રજૂઆત કરવાનો તમને અધિકાર છે. આપણે તો ખાલી રજૂઆત જ કરવી છે ને. tet tat બધા ઉમેદવારોને વિનંતી છે કે પોતાની રજૂઆત કરો કે ઝડપથી નોટિફિકેશન આવે.
ભરતીની જગ્યામાં વધારો થાય. કોઈ પણ પરીક્ષા આપતા ઉમેદવારો જો પરીક્ષાના પરિણામની અંદર લેટ થાય છે, પોતાના વિડીયો સોશિયલ મીડિયા માધ્યમમાં ફેલાવો, પોતાની વાત સરકાર સુધી પહોંચાડો. સરકારને આપણે સાંભળવા જ બેસાડી છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબ બધું સાંભળે છે. બીજાની તો મને નથી ખબર શું કરે છે શું નથી કરતા, પણ મને ગર્વ છે કે મુખ્યમંત્રી સાહેબ બધાનું સાંભળે છે અને એના પ્રયાસો પણ કરે છે. તો તમારી રજૂઆત તો ત્યાં સુધી પહોંચાડો યાર. તમે રજૂઆત જ નહીં કરો તો એ તો મન ફાવે એમ જ બધા કરવાના છે. અરે તમને યુવાનો કહેવા ઉપર લાંછન ન લાગવું જોઈએ, યુવાનોએ લડવું જોઈએ યાર, પૂરી તાકાતથી લડવું જોઈએ, એને યુવાન કહેવાય. ઘરમાં બેસીને શું કરવાના? આમે તમારું ભવિષ્ય કાંઈ નથી. ઘરમાં બેસીને ટાઈમસર ભરતી નહીં થાય, ટાઈમસર પરીક્ષા નહીં લેવાય, આટલો સમય તમે મહેનત કરીએ છીએ, આમે તમારું ભવિષ્ય બગડેલું છે. તમારા ભવિષ્યને વધીને થઈ શું જશે? અરે હું તો એમ કહું છું કે યુવાનો રાજનીતિમાં આવો, આ બધી પરીક્ષાઓ કરતા 10 વર્ષ ને રાજનીતિમાં બગાડો. રાજનીતિમાં યુવાનો આવશે ને તો કંઈક કલ્યાણ થશે, સારા વ્યક્તિઓ આવશે ને તો કંઈક કલ્યાણ થશે. વધારે તો મારે નથી કહેવું, પણ યુવાનો જાગો. આજે વનરક્ષકમાં થયું છે, કાલે બીજામાં થઈ શકે, ત્રીજામાં થઈ શકે. માટે તમે જાગૃત બનો, ખુદની લડાઈ ખુદના દમ પર ખુદ લડો. જ્યાં રજૂઆત કરવાની જરૂર પડે ત્યાં રજૂઆત કરો. તમારા માટે લડતા વ્યક્તિને સાથ સહકાર આપો, એને એકલો ના પડવા દો. આજે તમારા માટે અવાજ ઉઠાવે છે, કાલ સવારે તમારી ભરતી થઈ જાય એટલે તમે બધા ભૂલી જાઓ. એ યુવાનનું જે થવું હોય તે થાય. તમારી આગેવાની લઈને જે યુવાન રખડે છે, તમારા માટે લડે છે, તમારા માટે બેફામ બોલે છે, તમારી ભરતી થાય ને તમે નોકરીએ લાગી જાઓ એટલે એ યુવાનનું જે થવું થાય, એના ઘરનું જે થવું હોય થાય, એના પરિવારનું જે થવું થાય, તમારી જવાબદારી છે એનો પરિવાર, કારણ કે તમારા માટે લડે છે. અને જો તમે એને સાથ સહકાર આપશો ને, એની પાછળ ઊભા રહેશો ને, એની ધરપકડ થાય છે તો રજૂઆત કરવા જાઓ શા માટે એની ધરપકડ, એના પરિવાર માટે લડો તો દરેક યુવાન આગળ આવશે. અરે હું તો એમ કહું છું સમાજના આગેવાનોને, હું તો એમ કહું છું કે સમાજના સારા સારા વ્યક્તિઓને કે તમે આવા યુવાનોને આગળ કરો. આ યુવાનો જો રાજકારણમાં આવશે, રાજનીતિમાં આવશે તો દેશ બદલશે, અંતે ફાયદો દેશને તમને બધાને થશે. એટલે આગળ કરો, આવા યુવાનોને સાથ આપો, સહકાર આપો, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પીઠબળ પૂરું પાડો. આજે આપણે રાજનીતિને બદલવી છે, આજે આપણે યુવાનને જાગૃત કરવો છે. આ ગુજરાત આજે કઈ દિશામાં જઈ રહ્યું છે? કેટલીક વખત ઉમેદવારો લડશે, દરેક પરીક્ષામાં લડવાનું. જિંદગીના આટલા આટલા વર્ષો ઘસી નાખશો અને પછી પરીક્ષા આપશો અને પછી પેપર ફૂટશે. આ પેપરને યુવાનોના ભવિષ્ય ફૂટે છે. શું કરશો પછી તમે? એ કરતા લડો ને.
રજૂઆત કરો, વિડીયો બનાવો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમારી વાત રજૂઆત કરો. સત્ય જે છે એની સાથે રહો. હું નથી કહેતો અસત્યની સાથે રહો, હું તો એમ કહું છું કે પ્રામાણિકપણે સત્યની સાથે રહો. ખોટું એ ખોટું અને સાચું ને સાચું કહેતા શીખો. આ પૂરેપૂરી અહિંસાથી લડત લડતા શીખો, પોતાની રજૂઆત કરતા શીખો. અને આપણે ક્યાં બીજું કંઈ કરવું છે? આપણે તો પૂરું અહિંસાના માર્ગે શાંતિથી આપણે આપણી વાત રજૂઆત કરવી છે. જો તમારી વાતમાં દમ હશે, જો તમારી વાત સાચી હશે, તો સમાજ આપોઆપ તમારી સાથે જોડાશે. સમાજના લોકોને પણ યુવાનોની ચિંતા છે, સમાજના આગેવાનોને પણ યુવાનોના ભવિષ્યની ચિંતા છે. રાજકીય ઘણા બધા આગેવાનો સારા સારા છે જેને સમાજમાં રહેલા યુવાનોની ચિંતા છે. તમે સારી અને સાચી વાત કરો, લોકો તમારી સાથે જોડાશે. એટલે યુવાનોને એટલું કહેવા માંગુ છું કે વનરક્ષકના જે છબરડા છે એ ચલાવી નહીં લેવાય. વનરક્ષક માટે લડવું પડશે, tet tat માટે લડવું પડશે. માર્ક્સ દેખાડે અમને કે કેટલા માર્ક્સ આવ્યા છે એવી આશા છે. મેં તો વનરક્ષકની પરીક્ષા નથી આપી, પરંતુ જે પણ ઉમેદવારોએ આપી છે, ઉમેદવારોએ માંગણી કરવી જોઈએ, માર્ક્સ બતાવવા જોઈએ, ગ્રાઉન્ડ માટે કોને બોલાવ્યા છે, કોણ ક્વોલિફાય થયું છે, કોને કેટલા માર્ક છે એ લાવવું પડે ને, સામે કેમ નથી લાવતા? તો દરેક લોકો સાથ સહકાર આપો. આજે ભલે હું tet tat pass ઉમેદવાર રહ્યો, પણ હું વિડીયો બનાવીશ વનરક્ષક માટે, અને જ્યારે મારો મુદ્દો હશે ત્યારે યુવાનો વિડીયો બનાવશે મારા માટે. બસ એવી ભાવનાથી ચાલો, જરૂરથી સરકારે જાગવું પડશે. ઘણા અધિકારીઓ પ્રામાણિક પ્રયાસો કરી રહ્યા છે, એના પર પ્રયાસોને ધન્યવાદ છે. પણ સાથે સાથે હું દરેકને વિનંતી કરું છું કે ખાસ દરેક યુવાનોએ લડવું પડશે. આ ગુજરાતની સ્થિતિને સારી બનાવવી પડશે, રોજબરોજ બનતી દુર્ઘટનાને દૂર કરવી પડશે. તો ચાલો સૌ સાથે મળીને જાગૃત થઈએ, સમાજને આગળ લઈએ, રાષ્ટ્રને આગળ લઈએ, રાજ્યને આગળ લઈએ અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપીએ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. હું એવું ઈચ્છું છું કે યુવાન જાગૃત બને ને યુવાન ખરા અર્થમાં યુવાન બને. ખાલી કોઈ પણ વ્યક્તિ ઉંમરથી યુવાન નથી હોતો, ખરા અર્થમાં યુવાન બને એવી મારી આ વિડીયોથી આશા, અપેક્ષા, ઈચ્છા છે કે આવનાર સમય ખૂબ સારો થાય યુવાનો માટે અને એનું ભવિષ્ય ઉજળું બને. જય હિન્દ, જય ભારત.